નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી એસઓજી પોલીસે શહેરના જમાદાર ફળિયામાંથી ગાંજા સાથે એક આરોપીને ઝડપી લીધો અને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ શહેરના નવા ગામ જમાદાર ફળિયામાં રહેતા ભાવેશગીરી ઉર્ફે ગુદ્દુ રાજેશગીરી ગોસ્વામીને ગાંજા સાથે ઝડપી લીધો હતો, જેમાં કુલ ત્રણ હજાર છસો પચાસનો મુદ્દામાલ કબજે લઈ ગાંજો આપનાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી એક કલાકની આસપાસ મળી હતી. તાપી કલેક્ટરને પાઠકવાડીના ચિત્ર શિક્ષકે લોકશાહીના મહાપર્વ અંતર્ગતનું વારલી પેઇન્ટિંગ તૈયાર ચૂંટણી અધિકારીને આપ્યું. તાપી જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે જઈ પાઠકવાડીના ચિત્ર શિક્ષક દ્વારા લોકશાહીના મહાપર્વને ધ્યાને લઈ વારલી ચિત્ર તૈયાર કર્યું હતું, જે ચિત્રમાં ચૂંટણીને સમગ્ર પ્રક્રિયાને આવરી લેવામાં આવી છે. જે ચિત્ર ચૂંટણી અધિકારીને અર્પણ કરવામાં આવ્યું હોવાની માહિતી બે કલાકે પ્રાપ્ત થઈ છે. તાપી જિલ્લા કલેક્ટરને વિદ્યાર્થીઓ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તાપી જિલ્લાના કલેક્ટરને વિદ્યાર્થીઓ દ્વારા એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓના એડમિશન કરાવવા માટે આપેલ ઓરિજિનલ દસ્તાવેજો વિદ્યાર્થીઓને પરત નહીં આપતા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેમાં વિસનગરની એક યુનિવર્સિટીના નામનો ઉલ્લેખ કરી અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર અપાયું હતું, જે આવેદનપત્ર સોમવારના રોજ એક કલાકની આસપાસ આપવામાં આવ્યું હતું. તાપી સેવાસદન ખાતેથી બારડોલી લોકસભા બેઠક માટે ત્રણ ઉમેદવાર મેદાનમાં હોવાની માહિતી અપાઈ. બારડોલી લોકસભા બેઠકની ચૂંટણી માટે આજે ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે કોઈ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું નહીં હતું, જેને લઈ બારડોલી લોકસભા બેઠક પર ત્રણ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે, જેમાં કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી, ભાજપના પ્રભુ વસાવા અને બહુજન સમાજ પાર્ટીના રેખાબેન ચૌધરી વચ્ચે ટક્કર રહેશે, જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે બારડોલી સંસદીય મત વિસ્તારમાં કુલ નવ નોમિનેશન ફોર્મ પાંચ ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવેલા હતા. સ્ક્રુટની દરમિયાન બે નોમિનેશન ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા, એટલે ત્રણ ઉમેદવારના સાત નોમિનેશન ફોર્મ આપને પાસે રહેલા. આજે વિડ્રોલની આખરી તારીખ હોય, કોઈ પણ ઉમેદવાર દ્વારા જે નોમિનેશન પેપર પરત ખેંચવામાં આવેલ નથી, એટલે કુલ ત્રણ ઉમેદવારોને હરીફ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. એમાં ચૌધરી સિદ્ધાર્થ અમરસિંહ જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના, અરબુભાઈ નાગરભાઈ વસાવા જે ભારતીય જનતા પાર્ટીના અને રેખાબેન હરસિંહભાઈ ચૌધરી બહુજન સમાજ પાર્ટીના, કુલ ત્રણ ઉમેદવાર હરીફ ઉમેદવાર તરીકે જાહેર થયા અને જે ચૂંટણી છે એ સાતમી મહિના રોજ યોજાશે.
તાપી એલસીબી પોલીસે વાકવેલ નજીકથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢમાં વાકવેલ નજીકથી સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી આશીષ વનસિંગ વળવીને ઝડપી લીધો હતો, જે આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેની માહિતી બે કલાકની આસપાસ મળી હતી. સોનગઢ ટાઉન હોલમાં નગરપાલિકાના અધિકારીની હાજરીમાં મતદારોને મતદાન અંગે શપથ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરના ટાઉન હોલમાં નગરપાલિકાના અધિકારીઓની હાજરીમાં મતદાન જાગૃતિ અંગેની ફિલ્મ બતાવી મતદાન અચૂક કરવા અંગે મતદારોને શપથ લેવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિકારીઓ સહિત નગરના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જે માહિતી પાંચ કલાકે મળી હતી. તાપી સેવા સદનના હોલમાં ચૂંટણી અધિકારીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં બારડોલી લોકસભા બેઠકના ચૂંટણી અધિકારી અને ચૂંટણી ખર્ચ નિરીક્ષક સહિતના અધિકારીઓની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં આગામી દિવસોમાં યોજાનાર મતદાનના દિવસે મતદાન કેન્દ્રો ખાતે અલગ અલગ સુવિધા મતદારો માટે ઉપલબ્ધ કરવામાં આવી હોવાની માહિતી આપવામાં આવી હતી, જે પત્રકાર પરિષદ ચાર કલાકે યોજાઈ હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક નશો કરી ઝઘડો કરતા એક વ્યક્તિને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. વ્યારા નગરમાં આવેલ સ્ટેશન રોડ વિસ્તારમાં જાહેરમાં કોઈક ઈસમ નશો કરી ઝઘડો કરે છે, જે આધારે પોલીસે તપાસ કરતા સુભાષભાઈ સિકરેકર મળી આવ્યો હતો, જે ઈસમને પોલીસે ઝડપી લીધો હતો, જે આરોપીને પોલીસ સ્ટેશન ખાતે લાવી તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના કુકરમુંડા વિસ્તારના લોકમેળામાં તાપી પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ તથા સાયબર ક્રાઇમ અંગે લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે સ્ટોલ મૂકવામાં આવતા, જે અંગે ડીવાયએસપી પરમારે માહિતી આપી.
તાપી જિલ્લાના નિઝર ડિવિઝનમાં કુકરમુંડા ખાતે પાટી અંબા માતાનો એક લોકમેળો અહીંયા યોજાઈ રહ્યો છે, જેમાં પ્રતિદિન આશરે પચીસ હજાર જેટલા માણસો વિઝિટ કરી રહ્યા છે અને આશરે એકાદ લાખ માણસો ટોટલ વિઝિટ કરશે. તાપી જિલ્લાની અંદર જોઈએ તો ફેટલ અકસ્માત, વાહનોનું જે હેડ ઇન્જરી જે થાય છે કે જેમાં હેલ્મેટ પહેર્યા વગર ટુ વ્હીલર વાહન ચાલકો અવસાન પામતા હોય છે, એ સિવાય ટ્રાફિકની જાગૃતિ વધે અને સાયબરનો પ્રશ્ન પણ ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ લઈ રહ્યો છે, તો આ બંને વિષયો પર લોકોમાં જાગૃતિ વધે એટલા માટે તાપી પોલીસ દ્વારા એક પ્રયાસ કરવામાં આવેલો છે, જેમાં બેનરો લગાવવામાં આવેલા છે, ટીવીના સ્ક્રીન ઉપર પણ માહિતી પ્રસારિત કરવામાં આવશે અને પાંચેક હજાર જેટલા પેમ્ફલેટ વહેંચણી કરવામાં આવશે. અને ખાસ બીજી એક વિશેષતા છે કે લોકલ લેંગ્વેજની અંદર કે હેલ્મેટ પહેરો, મોબાઈલનો ઉપયોગ ટાળો વાહન ચલાવતી વખતે જેવા સ્લોગનો વારંવાર રિપીટ કરવામાં આવશે અને લોકોમાં જાગૃતિ વધે એ માટેનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
વ્યારા શહેરના પીએચસી સેન્ટર સહિત અલગ અલગ સેન્ટર ખાતે આરોગ્ય અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં આવેલા આરોગ્ય સેન્ટર ખાતે આરોગ્ય અધિકારીની હાજરીમાં મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના વિવિધ પીએચસી સેન્ટર ખાતે મતદાન કરવા માટે લોકોને માર્ગદર્શન આપી વધુમાં વધુ મતદાન થાય એ માટે અપીલ કરવામાં આવી હતી, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી પાંચ કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લામાં જૂના મોબાઈલ ખરીદ વેચાણ કરતા વેપારીઓએ રજિસ્ટર નિભાવવા અંગે કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જૂના મોબાઈલ લેવેચ કરતા વેપારી કે દુકાનદારો એક રજિસ્ટર રાખી તેમાં નોંધ પાડવાની રહેશે. આ જાહેરનામું પ્રસિદ્ધ થતાં તેનું ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. જે બાબતની વિગત સોમવારના રોજ પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.